વાત કરીએ રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીનો નાયક અંદાજ સામે આવ્યો છે. ખેડૂતોના સમર્થનમાં હીરા સોલંકીએ ખાનગી કંપનીનું તાળું તોડી નાખ્યું. ખાંભાના રાણીગપરા ગામમાં કંપનીનું તાળું તોડ્યું હોવાના સમાચાર. ખાનગી કંપની પર ખેડૂતોનો માર્ગ બંધ કરી દેવાનો આરોપ લાગ્યો હતો. આ તમામની વચ્ચે ખેડૂતો તેમને રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે ધારાસભ્ય ખુદ ત્યાં પહોંચ્યા અને જે ખાનગી કંપનીનું જે ફળિયું આવેલું હતું તેનું તાળું તોડી કાઢ્યું છે.
રહેવું પડે. આ ગામ તમારો રસ્તો છે.
તો ખાનગી કંપની પર ખેડૂતોનો માર્ગ બંધ કરવાનો આરોપ લાગ્યો હતો, ત્યારે સ્થાનિક ખેડૂતો અને આગેવાનો એ ધારાસભ્ય પાસે પહોંચ્યા હતા, ત્યારે ધારાસભ્ય હીરા સોલંકીનો નાયક અંદાજ સામે આવ્યો છે. ખેડૂતોના સમર્થનમાં હીરા સોલંકીએ ખાનગી કંપનીનું તાળું તોડી નાખ્યું હોય તેવી ઘટના સામે આવી છે.
કાઢી કાઢો એ બધું, તમને ખોલીને આપી દઉં છું.
તો સ્થાનિક ખેડૂતોની વાત ને ધ્યાન વાચા આપી અને તેઓ ત્યાં પહોંચ્યા હતા અને જે ખાનગી કંપનીનું તાળું હતું તે તોડી નાખ્યું હતું.
પછી રેજો અહીંયા કરવા જ નહીં દેતા કોઈને. પછી જોઈએ, બાકી હું તમારા હારે છું, પછી તમારે શું ચિંતા કરવાની છે?
એટલું ગૌસર વાળેલું છે એની પહેલા મને આપો એટલે હું ખોલી દઉં.
ભાઈ, તમારા ગામના લોકો ભાઈ થોડું મજબૂત રહેવું પડે. દર વખતે ધારાસભ્ય દર વખતે ધારાસભ્ય તમારે પૈસા ને મજબૂતાઈ ત્યાં રહેવું પડે. આ ગામ તમારો રસ્તો છે. આ વાત સમજો છે ભાઈ? તમારા ગામના લોકો ભાઈ થોડું મજબૂત રહેવું પડે. દર વખતે ધારાસભ્ય તમારે પૈસા ને મજબૂતાઈ ત્યાં રહેવું પડે. આ ગામ તમારો રસ્તો છે. આ વાત સમજો છે?
હા,
તમારે અવર જવર નું છે આ રસ્તો. રાજાશાહી વખત રસ્તો કોઈ બંધ કરી કાઢે, કોઈ બાકી ઓલું નથી એમ સાહેબ.
અરે સાહેબ, 250 વીઘા જમીન છે આ કેડે.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ નહીં ચલાવી લેવાનું.
તમે જોવાની દાદાગીરી, બીજું હું
દાદાગીરી કોઈની નહીં હલાવવાની, દાદાગીરી કોઈને નહીં હલાવવાની.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો,
હાલો,
હજી આગળ જાળે છે.
કાઢી કાઢો એ બધું, તમને ખોલીને આપી દઉં છું. પછી છે ને
તો આપણી સાથે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી જોડાઈ ગયા છે. હીરાભાઈ, જે રીતે એક ખાનગી કંપનીએ રસ્તો આખે આખો બ્લોક કરી કાઢ્યો, દરવાજો લગાવી અને ત્યાં લોક મારી દીધું હતું અને આપે ત્યાં પહોંચી અને જે તાળું હતું તોડી અને જે ખેડૂતો હતા તેમની માટે આ રસ્તો ખુલ્લો કર્યો છે, શું કહેવું છે આપનું? કેવી દાદાગીરી ચાલે છે આવી ખાનગી કંપનીઓની ત્યાં?
ગુજરાત રાજ્યમાં કોઈ આવા તત્વોની દાદાગીરી ચાલતી હોય તો એ શક્ય નથી કે એની દાદાગીરી ચલાવી લેવી. મારા ધ્યાન ઉપર આવતા ત્યાં 75 જેટલા ખેડૂતોનો રસ્તો આ રાજાશાહી વખતનો આ રસ્તો હતો અને ત્યાંના મામલતદારને સાથે રાખી અને આ રસ્તો આજે મેં ખુલ્લો કર્યો છે.
જી
મેં કીધું ખેડૂતોની જે માંગણી હતી કે ભાઈ વર્ષોથી આ રાજાશાહી વખતનો અમારો આ રસ્તો છે ને અવર જવર આ રસ્તાથી જ થાય છે અને જૂના નકશામાં ને બધો આ રસ્તો બોલે છે, અને આ રસ્તો જ્યારે આ બંધ કર્યો ત્યારે મારા ધ્યાન ઉપર આવ્યું, ત્યારે રૂબરૂ જઈને આ રસ્તો ખુલ્લો કરાવી કાઢ્યો. એટલે આવી રીતે કોઈ દાદાગીરી કરે તો આ વિસ્તારમાં કોઈ આવી રીતે દાદાગીરી કોઈને ચલાવી લેવામાં નહીં આવે, અને એ પ્રમાણે ખેડૂતોને પાછો સુપ્રત કરી દીધો રસ્તો.
જી જી, ચોક્કસથી હીરાભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે ખેડૂતોની જે અવરજવર કરવા માટેનો જે રસ્તો હતો તે બ્લોક કરી દેતા ધારાસભ્ય ખુદ ત્યાં પહોંચ્યા હતા અને તેમણે તાળું તોડી અને રસ્તો ખુલ્લો કરાવ્યો હતો. કોઈની પણ આ પ્રકારની દાદાગીરી અહીંયા ચલાવી લેવામાં નહીં આવે તેવી પણ તેમણે વાત કરી છે.
ડેડાણમાં એટલું ગૌસર વાળેલું છે એની પહેલા મને આપો એટલે હું ખુલ્લું કરું.
ભાઈ, તમારા ગામના લોકો ભાઈ તમારે મજબૂત રહેવું પડે. દર વખતે ધારાસભ્ય અહીંયા નહીં આવે.
પણ અમે ક્યાં ખેતા છે પણ અમે ખેતા છે.
હા, એટલે દર વખતે અહીંયા ધારાસભ્ય તમારે પૈસા ને મજબૂતાઈથી અહીંયા રહેવું પડે. હો, આ ગામ તમારો રસ્તો છે, આ વાતને સમજો છે?
હા, ન્યાય જાળી
પછી તમારે અવર જવર નો છે આ રસ્તો. રાજાશાહી વખતનો રસ્તો કોઈ બંધ કરી કાઢે, કોઈ બાકી ઓલું નથી અત્યારે.
અરે સાહેબ, 250 વીઘા જમીન છે આ કેડે.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ નહીં ચલાવી લેવાનું.
પણ તમે તો દાદાગીરી, બીજું હું
દાદાગીરી કોઈની નહીં હલાવવાની, દાદાગીરી કોઈને નહીં હલાવવાની.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો,
એમ હાલો,
હજી આગળ જાળી છે.
કાઢી કાઢો એ બધું. તમને ખોલીને આપી દઉં છું, પછી છે ને રેજો અહીંયા કરવા જ નહીં દેતા કોઈને અહીંયા. પછી જોઈએ, બાકી હું તમારા હારે છું, પછી તમારે શું ચિંતા કરવાની છે?
હા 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 સર.
પછી આ માફ કર્યું ને.